માણસાના રાજવી પરિવાર અને ભાજપ નેતા જયરાજસિંહ પરમાર વચ્ચે બબાલ થઈ. માણસા કોલેજ ખાતે રાજપૂત સમાજના કાર્યક્રમમાં બોલાચાલી થઈ. રાજપૂત સમાજની વાત કરતા સમયે રાજવીએ જયરાજસિંહને અટકાવ્યા. રાજપૂત સમાજ વિરુદ્ધ ખોટી માહિતી આપ્યાનો રાજવી યોગરાજસિંહનો દાવો છે. તમે રાજપૂતોનો ખોટો ઇતિહાસ ન દર્શાવો તેમ યોગરાજસિંહ રાઓલે જણાવ્યું છે.
વાત કરવા માંગુ છે, બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રની વાત કરું. તમે 5 મિનિટ સાંભળશો તો આવી જશે. થોડી બાપુ, આપણે વિનંતી છે, 5 મિનિટ સાંભળો. વાત કહેવા માંગુ છું જે આપ સમજ્યાથી ઉતાવળ કરી દીધી બાપુ, આપે ઉતાવળ કરી દીધી. અરે આપ અમારી સર છો, પાઘડી છો, માથાનું સન્માન છો. आप ऐसा नहीं बोल सकते।
It is not Rajput. Please understand that. Todd wrote about the Mughals also. Todd wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
नहीं, मैं क्या बोल रहा हूँ, आप कहना क्या चाहते हो ये बताओ।
What I'm trying to tell you is talk about the NEP, but don't teach them false history.
આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જયેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, માણસાના રાજવી પરિવાર અને ભાજપ નેતા જયરાજસિંહ પરમાર વચ્ચે બબાલ થઈ, જેનો વિડીયો સામે આવ્યો છે. આખી ઘટના છે શું?
જોઈએ કે માણસાના જે કોલેજ આવેલી છે તે કોલેજ ખાતે રાજપૂત સમાજનો એક કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો હતો ને એ કાર્યક્રમમાં રાજપૂત સમાજને લઈ અને જયરાજસિંહ છે તે પ્રવચન કરી રહ્યા હતા ને દરમિયાન જ અચાનક માણસાના જે રાજવી છે તેઓએ જયરાજસિંહને અટકાવ્યા હતા અને તે સમગ્ર બાબતનો વિડીયો છે તે સામે આવ્યો છે, જેમાં જયરાજસિંહ પરમાર છે તે રાજપૂત સમાજના ઇતિહાસને લઈને કેટલીક વાતો કરી રહ્યા હતા. એ દરમિયાન જ જે યોગરાજસિંહ છે માણસાના રાજવી યુવરાજ સાહેબ, તેમણે જયરાજસિંહને અટકાવી અને કહ્યું હતું કે તમે રાજપૂત સમાજ વિશે ખોટી વાતો છે તે કરી રહ્યા, તે ખોટી રીતે ન દર્શાવો, એ પ્રકારની ટકોર તેમના દ્વારા કરવામાં આવી હતી. ને સમગ્ર ઘટનાનો વિડીયો છે તે હાલ વાયરલ થઈ રહ્યો છે ને એ ત્યારે સવાલ એ ઉઠી રહ્યા, માણસાના જે રાજવી પરિવારનો કાર્યક્રમ માણસા કોલેજ ખાતે રાખવામાં આવ્યો હતો તેમાં શું જયરાજસિંહ છે રાજપૂતોનો ઇતિહાસ ખોટી રીતે રાજપૂત સમાજના લોકો સમક્ષ રજૂ કરી રહ્યા હતા કે શું, એ સવાલ છે. કારણ કે જે પ્રકારના દ્રશ્યો છે તે જોઈ રહ્યા છે ને જે પ્રકારની નારાજગી માણસાના જે રાજવી પરિવારના યુવરાજ સાહેબ યોગરાજસિંહ રાહોલ દર્શાવી રહ્યા હતા અને તેમણે એ વાત સ્પષ્ટ રીતે કહી છે કે ખોટી માહિતી ના આપો, તમે ખોટો રાજપૂતોનો ઇતિહાસ છે તે ન દર્શાવો, એ પ્રકારની દલીલ છે તે બંને વચ્ચે થઈ હતી ને હાલ આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે વાયરલ થયો છે.
જયેશ, એવું તો શું કહી રહ્યા હતા જયરાજસિંહ, તેને લઈને કોઈ જાણકારી મળી રહી છે ખરા? અને પછી આજે બોલાચાલી થઈ એના પછી શું થયું? બંને વચ્ચે કોઈ સમાધાન થયું, વાતચીત થઈ, એવી કોઈ જાણકારી ખરા?
જી, ચોક્કસથી જે પ્રકારે રાજપૂત સમાજનો ઇતિહાસ રહ્યો છે ને રાજપૂત સમાજનો ઉદયની વાતો છે તે કરવામાં આવી રહી હતી ને સાથે અન્ય જે રાજપૂત સમાજના પેટા જાતિઓ છે તેને લઈને જયરાજસિંહ ક્યાંક ને ક્યાંક વાત કરી રહ્યા હતા, એ પ્રકારની વિગતો હાલ આપણી પાસે આવી છે અને એ વિગતો રજૂ કરી રહ્યા હતા. એ દરમિયાન જ જે માણસાના રાજવી સાહેબ છે તે ઉશ્કેરાઈ જાય છે અને ત્યાંથી પોતાની જે જગ્યા છે ત્યાંથી ઊભા થઈ જાય છે અને એ વાત તેઓ કરે છે કે તમે આ પ્રકારે ખોટો ઇતિહાસ છે તે ન દર્શાવો. ઇંગ્લિશમાં તે પોતાની દલીલો છે તે રજૂ કરતા હતા. એ દરમિયાન સમાજના આગેવાનો છે તેમણે પણ મધ્યસ્થી કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ એક સમય એવો પણ આવ્યો કે જે માણસાના રાજવી છે કે જે પોતાની ખુરશી મંચ ઉપર ખુરશી લગાવવામાં આવી હતી તેમાંથી ઉઠી અને છે તે અન્ય તરફ જવા લાગ્યા હતા અને એ દરમિયાન જે લોકો છે સમાજગણીઓ તેમણે મધ્યસ્થી કરી હતી. ત્યારબાદ આ કાર્યક્રમ છે તેના અંતે તમામ લોકો છે તે એક સાથે બેઠા છે એ પ્રકારની વાત આવી છે અને હાલ સમગ્ર વિવાદ છે તેનો ઉકેલ આવી ચૂક્યો છે એ પ્રકારની વિગત અત્યારે મળી રહી છે.
બિલકુલ જયેશ, આ ઘટના પછી જયરાજસિંહ સાથે આપની કોઈ વાતચીત થઈ છે ખરા? એમનું શું કહેવું છે આ બાબતે?
હજુ સુધી આપણે જયરાજસિંહ સાથે આ બાબતે વાતચીત નથી થઈ, પરંતુ જે સમાજના કેટલાક લોકો હાજર હતા ને તેમના દ્વારા એ વાત કરવામાં આવી છે કે જયરાજસિંહ પોતાની વાત રજૂ કરી રહ્યા હતા એટલા દરમિયાન માણસાના જે રાજવી છે તેમણે કેટલીક બાબતોને લઈને વાંધો છે તે જયરાજસિંહની સ્પીચમાં ઉઠાવ્યો હતો અને ખોટી રીતે રાજપૂતોનો ઇતિહાસ ન દર્શાવવો જોઈએ એ પ્રકારની ટકોર તેમણે એ ચાલુ સંબોધન દરમિયાન જ કરી હતી ને ત્યારબાદ થોડી ચકમક છે તે જરી હતી. એટલે સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે જયરાજસિંહ છે તે શું વાત રજૂ કરી રહ્યા હતા. આપણી પાસે હજુ જે ફૂલ ફૂટેજ છે તે નથી આવ્યા, પરંતુ હાલ સોશિયલ મીડિયામાં આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યા છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે જયરાજસિંહ જે રાજપૂતોનો ઇતિહાસ છે તે ખોટી રીતે દર્શાવી રહ્યા હતા. ત્યારે આપણે જયરાજસિંહ છે તેમનો પક્ષ જાણવા માટે પણ પ્રયાસ છે તે કરી રહ્યા છે.
બિલકુલ જયેશ, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. તો આ જે બબાલ થઈ, જે બોલાચાલી થઈ, એમાં શું કહેવામાં આવ્યું જયરાજસિંહ દ્વારા અને સાથે યોગરાજસિંહ દ્વારા એ આપને બતાવીએ.
જે વાત કરવા માંગુ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રની વાત કરું, તમે 5 મિનિટ સાંભળશો તો આવી જશે. થોડી બાપુ, આપણે વિનંતી છે, 5 મિનિટ સાંભળો. વાત કહેવા માંગુ છું, જે આપ સમજ્યાથી ઉતાવળ કરી દીધી બાપુ, આપે ઉતાવળ કરી દીધી. અરે આપ અમારી સર છો, પાઘડી છો, માથાનું સન્માન છો, आप ऐसा नहीं बोल सकते.
It is not Rajput. Please understand that. Todd wrote about the Mughals also. Todd wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
नहीं, मैं क्या बोलता हूँ, आप कहना क्या चाहते हो ये बताओ.
What I'm trying to tell you is talk about the enemy, but don't teach them false history.